નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં. તમે કદી વિચાર્યું છે કે તમારી આત્મા ફક્ત આ જન્મની નથી, તમારા કર્મો, તમારા સુખ દુઃખ, તમારું પ્રેમ અને સંબંધો, તમારી આર્થિક સ્થિતિ અને તંદુરસ્તી બધું તમારા ગયા જન્મની વાર્તાઓ સાથે જોડાયેલું છે. મકર રાશિનો સ્વામી શનિદેવ છે. શનિ કર્મ અને ન્યાયના દેવતા છે અને આ રાશિ પણ કર્મપ્રધાન માનવામાં આવે છે. એટલે કહેવાય છે કે મકર રાશિના લોકો પોતાના ગયા જન્મના અધૂરા કર્મો અને અધૂરા વચનોના કારણે આ જન્મમાં વારંવાર સંઘર્ષ ભોગવે છે. ગયા જન્મમાં મકર રાશિના જાતકો અકસર આવા વ્યક્તિ હોય છે, જેઓના ખભા પર આખા પરિવાર કે સમાજની જવાબદારી હતી. તેઓ પોતાના ફરજો તો બજાવે જ હતા, પણ લાગણીઓ અને સંબંધોનું ધ્યાન નથી રાખતા. આ કારણે આ જન્મમાં પણ તેમને પોતાના અંગત જીવનમાં લાગણાત્મક ખામી અને સંબંધોની કસોટીમાંથી પસાર થવું પડે છે. આજે આ વિડીયોમાં આપણે ઊંડાણથી જાણીશું કે કેવી રીતે મકર રાશિનું પહેલું જન્મ તેમના વર્તમાન જીવનના પ્રેમ, લગ્ન, નોકરી, વેપાર, આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય, પરિવાર અને આધ્યાત્મિક જીવનને પ્રભાવિત કરે છે. આપણે સમજશું કે કેમ કેટલાક સંબંધ અધૂરા રહેતા હોય છે, કેમ મહેનતનો ફળ ધીમે મળે છે અને શનિદેવની કેવી અસર હોય છે. ન્યાયપ્રિય દ્રષ્ટિ દરેક પગલાં પર તમારું માર્ગદર્શન કરે છે. જો તમે જાણવું હોય કે મકર રાશિના ગયા જન્મની રહસ્યમય કહાણીઓ તમારા જીવનની દરેક દિશામાં કેવી રીતે અસર કરે છે, તો આ વિડિયો આખો જુઓ, કારણ કે દરેક ખુલાસો તમને તમારા કર્મ અને ભાગ્યની ઊંડીને સમજાવશે. પણ પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારી પર હંમેશા રહે તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. પહેલું રહસ્ય છે કે જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે દરેક આત્મા તેના કર્મો પર આધાર રાખે છે, પરંતુ આગામી જન્મનો માર્ગ નિર્ધારિત કરે છે અને મકર રાશિના આત્મા પણ એવી જ હોય છે. ગયા જન્મમાં આ આત્માઓ કઠોર તપશ્ચર્યા, જવાબદારીઓ અને સમાજ માટે ત્યાગભર્યું જીવન જીવતી હતી. પણ તેમની સૌથી મોટી ભૂલ એ હતી કે તેઓ પોતાના દિલની અવાજને દબાવી દેતી.
તેઓ ફરજને એટલું મોટું માનતી કે સંબંધો, પ્રેમ અને પોતાની લાગણીઓને પાછળ મૂકતી. મકર રાશિના લોકો ઘણીવાર ગયા જન્મમાં સમાજ કે પરિવારના મોટા સ્તંભ રહ્યા. કોઈ સેનાપતિ, કોઈ પ્રશાસક, કોઈ તપસ્વી અને તેમનું જીવન શક્તિ અને શિસ્તથી ભરેલું હતું. પણ અંત સમયે તેમને ખાલીપણું ઘેરી લીધું છે. આ અધૂરાપણું આત્માને નવી જન્મ લેવા માટે મજબૂર કરે છે, જેથી આ વખતે તે સંતુલન શીખી શકે. બીજું રહસ્ય છે મકર રાશિનો સ્વામી શનિદેવ. શનિને ન્યાયનો દેવતા કહેવામાં આવે છે, જે આત્માને અગાઉના જન્મના કર્મોનું ફળ જરૂર આપે છે. મકર જાતકોએ અગાઉના જન્મમાં ઘણી મહેનત કરી, પણ સાથે જ ક્યાંક ન ક્યાંક કઠોરતા અને ક્યારેક અહંકાર પણ હતો. તેમણે પોતાના કર્મ તો પૂરા કર્યા, પણ ઘણી વાર બીજાની લાગણીઓને ઘા પહોંચાડ્યા. એ જ કારણે આ જન્મમાં શનિ તેમને સંઘર્ષ અને જવાબદારીઓથી પરખે છે. આ આત્મા જન્મથી જ એવું છે. એવું લાગે છે કે તેની ખભા પર કોઈ અદૃશ્ય ભાર છે. આ તો પછલા જન્મનું કરમ બંધાણું છે. આ જ કારણ છે કે મકર રાશિના લોકો જીવનમાં વહેલા બાળપણનો આનંદ માણતા નથી, પણ શરૂઆતથી જ સંઘર્ષ તેમનો સાથી બને છે. ત્રીજું રહસ્ય જે જ્યોતિષ શાસ્ત્ર અમને શીખવે છે તે એ છે કે આત્મા ફક્ત એક જન્મ સુધી મર્યાદિત નથી. તે અનગણત જન્મોનો ભાર, કર્મ અને અનુભવ સાથે લઈને ચાલે છે. મકર રાશિના લોકોના જીવનને ઊંડાણથી જોતા, તેમના પ્રેમ અને લગ્નના ક્ષેત્રમાં જે વિલંબ, સંઘર્ષ કે ઉલટફેર દેખાય છે, તેનો સીધો સંબંધ તેમના પછલા જન્મની અધૂરી વાતો સાથે હોય છે. ભાવનાઓ અને અધૂરા સંબંધોથી છે. ગયા જન્મમાં મકર રાશિના લોકો ફરજ, શિસ્ત અને સમાજની મર્યાદામાં એટલા બંધાયેલા હતા કે પ્રેમ અને સંબંધોને સમય જ નથી આપી શક્યા. ઘણા પોતાનું પ્રેમ ત્યાગી દીધું. ઘણા પરિવારની આજ્ઞા કે સમાજની પરંપરામાંથી એવી શાદી કરી કે જેમાં દિલ સંતોષતું નહોતું અને કેટલાક તો તપશ્ચર્યા યા બ્રહ્મચર્યનો માર્ગ અપનાવીને ભાવનાઓને જ દબાવી દીધું. આ અધૂરા ભાવનાઓનો ભાર તેમની આત્મામાં રહી ગયો અને આ કારણથી આ જન્મમાં જ્યારે તેઓ પ્રેમ કે લગ્ન તરફ વળે છે ત્યારે વારંવાર પરીક્ષા લઈ જવું પડે છે.
છેલ્લું રહસ્ય એ છે કે મકર રાશિનો સ્વામી શનિદેવ છે અને શનિનો સ્વભાવ એવો છે કે તે આત્માને તેના ગયા જન્મના કર્મોનું ન્યાયસંગત ફળ આપે છે. આ માટે આ જન્મમાં આ જાતકોને પ્રેમ મેળવવામાં મોડું થાય છે. ક્યારેક સંબંધોમાં દૂરી આવી જાય છે તો ક્યારેક લગ્ન પછી જવાબદારીઓ એટલી વધી જાય છે કે વ્યક્તિગત સંબંધો નબળા થઈ જાય છે. શનિ તેમને શીખવવા માંગે છે કે સંબંધોમાં ફક્ત ફરજ અને શિસ્ત જ નહીં, પણ પ્રેમ, ધીરજ અને સંવેદનશીલતા પણ જરૂરી છે. આ જ કારણ છે કે મકર રાશિના લોકોના લગ્નજીવનમાં ઘણીવાર મુશ્કેલીઓ આવે છે. પતિ પત્ની વચ્ચે ભૂલભૂલૈયા થઈ શકે છે. કુટુંબિક દબાણ સંબંધ પર અસર કરી શકે છે અને ક્યારેક એવું લાગે છે કે દિલની લાગણીઓ ખુલ્લી રીતે વ્યક્ત નથી થઈ રહી. પણ આ બધું આત્માની જૂની પરીક્ષા છે જે આ જન્મમાં પૂરી કરવી જરૂરી છે. તેની સકારાત્મક વાત એ છે કે જ્યારે મકર રાશિના લોકો ધીરજ અને સંવેદનશીલ બનવાનું શીખી જાય છે, ત્યારે શનિ તેમને ગહન અને સ્થિર પ્રેમ આપે છે. આ લોકો પોતાના જીવનસાથી માટે ઘેરા બનતા હોય છે અને મુશ્કેલીના સમયે પણ સંબંધને સંભાળવાનો હિંમત રાખે છે. મોડું મળતો પ્રેમ સ્થિરતા અને ઊંડાણથી ભરેલો હોય છે. થાય છે. ગયા જન્મની અધૂરી વાત જ આ જન્મમાં પૂરતા થવાનું રસ્તો ખોલે છે. પાંચમું રહસ્ય, મકર રાશિના ગયા જન્મનો પ્રભાવ તેમના વર્તમાન જીવનની આર્થિક સ્થિતિ પર પણ ઊંડાણથી જોઈ શકાય છે. જ્યોતિષ કહે છે કે આ રાશિ શનિની પ્રાધાન્યથી કર્મના ફળ માટે જન્મે છે. ગયા જન્મમાં મકર રાશિના જાતક મોટાભાગે મહેનતી અને જવાબદાર હતા, પણ પૈસા પ્રત્યે તેમનું દ્રષ્ટિકોણ સંતુલિત ન હતું. ઘણીવાર તેઓ પોતાની મહેનતનો ફળ બીજાઓને આપી દે છે. પરિવાર કે સમાજ માટે ત્યાગ કરતા અને પોતાની ઈચ્છાઓ અધૂરી છોડી દે છે. આનું પરિણામ એ થયું કે આ જન્મમાં તેમને ધન સંગ્રહ અને સ્થિરતા માટે સંઘર્ષ કરવો પડે છે. મકર રાશિના લોકો ઘણીવાર અનુભવે છે કે પૈસા તેમની પાસે આવે છે, પણ મોડે આવે છે. તેમને ધન મેળવવા માટે કઠિન મહેનત અને લાંબી રાહ જોવી પડે છે. તેનું કારણ ઓનલાઈન પૂર્વજન્મનું અધૂરું કર્મ છે. તેઓએ પહેલા જન્મમાં તો ધનનો યોગ્ય ઉપયોગ કર્યો ન હતો કે પછી ધન માત્ર પોતાના અહંકાર અને ઈચ્છાઓ પૂરા કરવા માટે ખર્ચ કર્યો હતો. આ જ કારણ છે કે આ જન્મમાં તેમને આ શીખ આપવામાં આવે છે કે ધન માત્ર મહેનત અને ધૈર્યથી જ કાયમ માટે મળી શકે છે.
મળે છે. તેમના જીવનમાં અચાનક લાભ ઓછા જ થાય છે અને જો થાય પણ તો લાંબા સમય સુધી ટકતા નથી. આ બધું તેમના ગયા જન્મની આ આદતનું પરિણામ છે, જેમાં તેઓ પૈસાને સુરક્ષિત રાખતા નહોતા અને એમ વિચારતા કે જેટલું છે એટલું જ પૂરતું છે. તેથી હાલના જીવનમાં તેમને ધીમે ધીમે બચત અને સમજદારીથી રોકાણ કરવાની આદત અપાવવી પડે છે. પણ આ પણ સાચું છે કે મકર રાશિના લોકો જ્યારે પોતાના જીવનમાં શનિની શીખને ગહન રીતે સમજી લે છે, ધીરજ, નિયંત્રણ અને મહેનતને અપનાવે છે, તો તેઓ માત્ર પૈસા જ કમાય છે નહીં, પણ આવતી પેઢી માટે પણ મજબૂત આર્થિક નિયમો બનાવે છે, રખે છે. તેમનો સંઘર્ષ ધીમે ધીમે તેમને આર્થિક સ્થિરતા અને માન મળતો રહે છે. આવું થતાં ગયા જન્મની ભૂલોથી થતા ભાર આ જન્મમાં તેમની બોટલ પર ભારે પડે છે. પણ જ્યારે તેઓ સમજદારીથી આગળ વધે છે, ત્યારે એ જ ક્ષણ તેમને વિલંબિત સફળતા અને સ્થિર સમૃદ્ધિ આપે છે. છઠ્ઠું રહસ્ય એ છે કે કેટલાક મકર રાશિના લોકો ગયા જન્મમાં સાધુ સંત, યોગી અથવા ધર્મરક્ષક તરીકે જન્મ્યા હતા. તેમણે ઘણું તપસ્યા કરી અને ધર્મનું પાલન કર્યું, પણ વચ્ચે મધ્યે મોહમાયાના પ્રભાવમાં આવી ગયા. પણ તેમની તપસ્યાનું ફળ અધૂરું રહી ગયું. એ જ કારણ છે કે આ જન્મમાં તેમનું મન વારંવાર આધ્યાત્મની તરફ ખેંચાય છે, પણ દુનિયાની જવાબદારીઓ તેમને બાંધીને રાખે છે. તેઓ અંદરથી હંમેશા કોઈ ખોવાયેલું સાધન કે અધૂરું તપસ્યા પૂરી કરવાની શોધમાં રહે છે. ઘણીવાર આ જ કારણ હોય છે કે મકર રાશિના લોકોનો સ્વભાવ ગંભીર અને રહસ્યમય લાગે છે. સાતમો રહસ્ય એ છે કે આ લોકો ગયા જન્મમાં વધારે જવાબદારીઓમાં એટલા ફસાયેલા રહેતા કે પોતાના શરીર અને સ્વાસ્થ્યની કદી પરવા ન કરતા. પરિવાર અને સમાજ માટે ત્યાગ કરતા કરતા તેઓ પોતાના ખાવા પીવાની, આરામ અને માનસિક શાંતિને અવગણતા રહ્યા. એનું પરિણામ એ થયું કે આ જન્મમાં તેમના શરીરને થાક, તાણ અને સમય સમય પર બીમારીઓથી ઘેરાયેલો રહે છે. આવા લોકોને ઘણીવાર નાની ઉંમરથી જ હાડકાં, સાંધા, દાંત અથવા ત્વચા સંબંધિત સમસ્યાઓ થતી રહે છે. પછલા જન્મમાં કામનો ભાર અને કઠિન જીવનશૈલી તેમના શરીરને વહેલા જ જૂના કરી દીધા હતા અને એ જ કર્મફળની છાયા આ જન્મમાં પણ રહે છે. મકર રાશિના લોકો લાંબુ જીવન જીવે છે, પણ તેમની ઉંમર ઘણી વખત સંઘર્ષો અને ચડાવ ઉતારથી ભરેલી હોય છે.
શનિ તેમને કષ્ટ આપી જણાવે છે કે ધીરજ, નિયમિતતા અને સંતુલનથી જ લાંબી અને સુખદ આયુષ્ય મળી શકે છે. આઠમું રહસ્ય, મકર રાશિના ઘણા જાતકો ગયા જન્મમાં સાધુ, યોગી કે ધર્મરક્ષક તરીકે જન્મ્યા હતા. તેઓએ કઠોર તપસ્યા કરી, ધર્મનો પ્રચાર કર્યો કે સમાજને માર્ગ બતાવ્યો અને તેમનું જીવન કડક અનુક્રમણ અને તપસ્યા સાથે ભરેલું હતું. પણ માણસ જેટલો પણ મહાન હોય, મોહમાયા ક્યારેય ન ક્યારેય તેને સ્પર્શી જ લે છે. કેટલાક મકર આત્માઓ ગયા જન્મમાં તપસ્વી તો બન્યા, પણ મોહમાં ફસાઈને તેમનું તપ અધૂરું રહી ગયું. કોઈ સાધના મધ્યમાં છૂટી ગઈ, કોઈ વ્રત પૂરું ન થઈ શક્યું કે કોઈ વચન નિભાવી શક્યું નહીં. આ અધૂરાપણાનું અસર આજે પણ તેમના જીવનમાં દેખાય છે. આ જન્મમાં મકર રાશિ લોકો અંદરથી હંમેશા કોઈ ગુમ થયેલી સાધના શોધતા રહે છે. તેમને આત્મિકતામાં રસ હોય છે, પણ દુનિયાવાના જવાબદારીઓ તેમને બંધાઈ જતી હોય છે. નવમું રહસ્ય, મકર રાશિનું પૂર્વજન્મનું પ્રભાવ તેમના હાલના જીવનના પરિવાર અને સંતાનના સુખ પર ગહન રીતે દેખાય છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે પૂર્વજન્મમાં મકર રાશિના જાતકો મોટા ભાગે આવા વ્યક્તિ હોય છે જે તેમના પરિવારની પાયમજ હતી. જવાબદારીઓનો ભાર એકલા ઉઠાવતા અને બધા માટે ત્યાગ કરતા. પણ એ ત્યાગમાં તેઓ ભાવનાત્મક રીતે કડક બની જતા અને ઘણીવાર તેઓ પરિવારને સુરક્ષા અને સુવિધા તો પૂરી પાડતા આપતા હતા, પણ સ્નેહ અને આપણાપણું પાછળ રહી જાય તો. આ કારણે આ જન્મમાં પરિવાર અને સંતાન સાથેના સંબંધોમાં ઉથલપથલ જોવા મળે છે. વર્તમાન જીવનમાં મકર રાશિના લોકોને પરિવારથી એટલો ભાવનાત્મક સહારો નહીં મળે જેટલો તેઓ આશા રાખે છે. ઘણી વખત તેઓ પોતાના માતા પિતા અથવા જીવનસાથી સાથે વિચારોમાં ટક્કર અનુભવ કરે છે. આ બધું પછલા જન્મની અધૂરી શીખનું પરિણામ છે, જેમાં તેમણે સંબંધોને દિલથી જીવવાને બદલે ફક્ત જવાબદારી સમજીને. સંતાનના સુખના મામલામાં પણ મકર રાશિ માટે સફર સરળ નથી હોતો. ઘણી વખત મોડો થાય, બાળક થાય કે બાળકની સંભાળમાં મુશ્કેલી આવે. કેટલાક મકર રાશિના લોકો અનુભવે છે કે તેમની સંતાન એનાથી દૂર થઈ જાય છે અથવા મનમુટાવો રહે છે. આ બધું ગયા જન્મની એવી પરિસ્થિતિઓનું પરિણામ છે જ્યારે તેઓ પોતાના માતા પિતા કે બાળકોથી ભાવનાત્મક રીતે દૂર રહેતા હતા.
તેમ છતાં શનિની શીખ એ છે કે દરેક જન્મ આત્માને સુધારવાની તક આપે છે. મકર રાશિના લોકો જો આ જન્મમાં પરિવાર સાથે વાતચીત, પ્રેમ અને સહયોગ જાળવે તો તેઓ આ કડવાશને મીઠાશમાં બદલી શકે છે. તેમની જવાબદારી અને નિયમિતતા પરિવારને મજબૂત બનાવે છે. આપણું પરિવાર ધીમે ધીમે તેમને સન્માન અને આપે છે. જ્યારે સંતાન તેમના સંઘર્ષ અને મહેનતને સમજવા માંડે છે, ત્યારે ઉંમર સાથે તેમનું જોડાણ ગહન બની જાય છે. એ રીતે મકર રાશિનું પહેલું જન્મ શીખવે છે કે ફક્ત જવાબદારી નિભાવવી પૂરતી નથી. સંબંધોમાં પ્રેમ અને સંવાદ પણ એટલો જ જરૂરી છે. જ્યારે મકર રાશિના લોકો આ શીખને સમજવા માંડે છે, ત્યારે પરિવાર અને સંતાન બંને તેમના જીવનમાં ખુશી અને આધાર બની જાય છે. દસમું રહસ્ય એ છે કે મકર રાશિના અગાઉના જન્મનો અસર તેમના વર્તમાન જીવનની નોકરી અને ધંધામાં પણ સ્પષ્ટ દેખાય છે. જ્યોતિષ કહે છે કે મકર રાશિ શનિની પ્રભુત્વવાળી રાશિ છે અને શનિ કર્મફળ અને મહેનતનો દેવતા છે. ગયા જન્મમાં મકર જાતકો ઘણીવાર મહેનત, અનુશાસન અને ફરજ માટે જાણીતા હતા. તેઓ પોતાના કામકાજમાં કે સમાજમાં જવાબદારીઓ નિભાવવા આગળ રહેતા, પણ પોતાની વ્યક્તિગત અને ફાયદા પાછળ મૂકી દેતા. ઘણીવાર તેમણે બહુ મહેનત કરી પણ યોગ્ય ફળ ન મળ્યું. ક્યારેક તેઓએ બીજાઓ માટે પોતાનું કામ પ્રાથમિકતા આપી પોતાના માટે તક છોડી દીધી. એટલે આ જન્મમાં પણ મકર રાશિના લોકોની નોકરી કે વ્યવસાયમાં એ જ અસર જોવા મળે છે. તેઓ શરૂઆત, અમે મહેનત તો કરીએ છીએ, પણ સફળતા ધીમે ધીમે મળે છે. પ્રમોશન, લાભ કે માનસન્માન પણ ધીમી ગતિથી આવે છે. આ શનિનો ન્યાય છે, જે પહેલા જન્મના અધૂરા કર્મોના ફળ ધીમે ધીમે આપે છે. તેમના કાર્યક્ષેત્રમાં સ્થિરતા આવવામાં પણ સમય લાગે છે, પણ જ્યારે આવે છે, ત્યારે લાંબા સમય સુધી ટકી રહે છે. ધંધાના મામલામાં પણ મકર જાતક સાવધાન અને શિસ્તબદ્ધ હોય છે. પહેલા જન્મની શીખ તેમને એ જ સમજાવે છે કે ફક્ત તાકીદે લાભ માટે પીછો કરવો યોગ્ય નથી, પણ ધીરજ, રણનીતિ અને સમજદારીથી જ સ્થાયી સફળતા મળે છે.
ઘણીવાર ધંધામાં મોડું થવું, નુકસાન કે અવરોધ પણ તેમના ભાગ્યમાં હોય છે. છે. પણ આ બધું તેમને મજબૂત બનાવવાનું અને યોગ્ય દિશામાં આગળ વધારવાનું હોય છે. નોકરી કે વ્યવસાયમાં મકર રાશિના લોકોનો સૌથી મોટો ગુણ એ છે કે તે ખૂબ જ મહેનતી અને સંઘર્ષશીલ હોય છે, અને આ ગુણ તેમને દરેક ચેલેન્જ સામે ટકાવી રાખે છે. ગયા જન્મની અધૂરી મહેનત આ જન્મમાં તેમને વ્યવસ્થિત યોજના અને રણનીતિ અપનાવવાની શીખ આપે છે. જો તેઓ શિસ્ત અને ઈમાનદારીથી કામ કરે તો ધીમે ધીમે પણ સ્થાયી સફળતા અને માનસન્માન જરૂર મળે છે. આ રીતે મકર રાશિનો ગયા જન્મ તેમને શીખવે છે કે નોકરી અને વ્યવસાયમાં તરત પરિણામ ઓછા મળે છે. આ મળતા રહે છે, પણ સ્થિરતા અને માન માત્ર એ જ લોકોને મળે છે જેઓ ધીરજ, મહેનત અને યોજના સાથે પોતાના કામને નિભાવે છે. વર્ગની પરીક્ષા પછી જ્યારે આ જાતક પોતાના પ્રયત્નોનું પૂરું ફળ જોઈ છે ત્યારે તેમનું કરિયર અને વ્યવસાય બંને ઊંડા અને સ્થિર સફળતાના સ્તર પર પહોંચી જાય છે. અગિયારમું રહસ્ય: મકર રાશિના ગયા જન્મનો પ્રભાવ તેમના વર્તમાન જીવનના ભાગ્ય અને આધ્યાત્મિક માર્ગ પર સ્પષ્ટ રીતે દેખાય છે. જ્યોતિષ કહે છે કે મકર રાશિ શનિની પ્રધાન રાશિ છે અને શનિ હંમેશા કર્મના આધારે જ ફળ આપે છે. ગયા જન્મમાં મકર રાશિના જાતકો પોતાના મહેનતી સ્વભાવને કારણે સમાજ કે પરિવારમાં મહત્વપૂર્ણ ભૂમિકા છે. તેઓ ખૂબ મહેનતી અને ઈમાનદાર હોય છે, પણ ભાગ્ય પર વધારે ભરોસો રાખતા નથી. તેઓ પોતાના પરિશ્રમને જ બધું માનતા હોય છે. એટલું જ નહીં, આ જ જન્મમાં તેમનું ભાગ્ય ઘણીવાર મોડું ખુલે છે. મકર રાશિના લોકોને ઘણીવાર એવું લાગે છે કે તક તેમને મોડે મળે છે, અથવા જ્યારે મળે ત્યારે તેઓ પહેલેથી જ સંઘર્ષથી થાક્યા હોય છે. આ બધું તેમના પહેલા જન્મના અધૂરા કર્મોનું પરિણામ છે. પણ શનિની વ્યવસ્થા એવી છે કે જ્યાં સુધી આત્મા સાચી શીખ્યા વગર નથી, ત્યાં સુધી આપણું નસીબ આખરે સંપૂર્ણ રીતે ખુલતું નથી. એ માટે મકર રાશિના લોકોનું નસીબ હઠાત જ ચમકે નહીં, પણ ધીમે ધીમે અને સ્થિર રીતે દેખાય છે. આધ્યાત્મિક દૃષ્ટિએ જોતા મકર રાશિના લોકો પાછલા જન્મમાં કામકાજ અને જવાબદારીઓમાં એટલા ફસાયા રહેતા કે ભગવાન અને આત્મવિચાર માટે સમય જ નથી કાઢતા.
તેઓ ધર્મકર્મ કરતા હતા, પણ તેમાં ઊંડાણ અને ભક્તિની કમી રહેતી. એ જ કારણે આ જન્મમાં તેમની આત્મા વારંવાર આધ્યાત્મ તરફ ખેંચાય છે. જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને નસીબ સાથ નથી દેતા, ત્યારે આ લોકો ધ્યાન, સાધના, મંત્ર જાપમાં લાગી જાય છે. પૂજાપાઠ દ્વારા પોતાના અંદરના શક્તિને શોધવા લાગતા હોય છે. મકર રાશિના લોકોના જીવનમાં આત્મિકતા થોડી મોડે આવે છે, પણ જ્યારે આવે છે ત્યારે તે ગહન હોય છે અને આ લોકો શનિની કૃપાથી તપસ્યા, ધૈર્ય અને સંયમના આધાર પર આત્મિક ઉન્નતિ મેળવે છે. તેમનું પણ ત્યારે ખુલે છે જ્યારે તેઓ કર્મ સાથે ભક્તિ અને શ્રદ્ધાને સંતુલિત કરે છે. આ રીતે મકર રાશિનો પહેલો જન્મ શીખવે છે કે માત્ર મહેનત પૂરતી નથી અને ઈશ્વર પર વિશ્વાસ પણ જરૂરી છે. જ્યારે મકર જાતક આ સત્ય સમજીને ભક્તિ સાથે કર્મ કરે છે, ત્યારે તેમનું તેમનાથી જોડાય છે. આમાંથી આત્મિક જીવન તેમને ઊંડા શાંતિ અને આત્મસંતોષ આપે છે. ચાલો હવે જાણીએ મકર રાશિના કેટલાક જરૂરી ઉપાય, જે તેમના ગયા જન્મના પ્રભાવને ઘટાડી વર્તમાન જીવનને સરળ બનાવે છે. મકર રાશિના જાતકોના પ્રેમજીવન પર ગયા જન્મના અધૂરા સંબંધોની છાયા રહેલી હોય છે, જેના કારણે ભાવનાત્મક દૂર અથવા ગેરસમજણ થઈ શકે છે. આને સુધારવા માટે નિયમિત રીતે શુક્રવારના દિવસે સફેદ કપડાં પહેરી માતા લક્ષ્મીની પૂજા કરો અને તેમને લાલ ગુલાબ અર્પણ કરો. પ્રેમમાં સ્થિરતા માટે શુક્રવારના દિવસે કન્યાઓને મીઠું ભોજન આપો. કરાવવું પણ શુભ માનવામાં આવે છે. તેના દર શુક્રવાર સાંજે પ્રેમી કે જીવનસાથીના નામથી શુદ્ધ ઘીનું દીપક જલાવો. આ ઉપાય પછલા જન્મની કડવાશ ઘટાડે છે અને સંબંધોમાં મીઠાશ લાવે છે. દાંપત્ય જીવનમાં મકર રાશિના લોકો ઘણીવાર જવાબદારીઓની કારણે કડક બની જાય છે અને ભાવનાત્મક સંતુલન બગડે છે. આ સ્થિતિ સુધારવા માટે દર શનિવારે શનિદેવને તિલનું તેલ અર્પણ કરો અને પીપળાના વૃક્ષ નીચે દીપક જલાવો. એને દાંપત્ય સુખ માટે સોમવારે શિવ પાર્વતીનું સંયુક્ત પૂજન કરો અને દંપતી મળીને શિવલિંગ પર દૂધ ચઢાવો, પાણી અર્પણ કરો. દરરોજ જીવનસાથી સાથે ઓછામાં ઓછું થોડો સમય હસતાં ખેલતાં વિતાવવાની બનાવો. આથી અગાઉના જન્મની દૂરીઓ ઘટે છે અને વર્તમાન લગ્નજીવનમાં સમજૂતી અને પ્રેમ વધે છે. આર્થિક મામલામાં મકર રાશિના લોકો ઘણીવાર જોઈ શકે છે કે પૈસો ધીમે આવે છે કે ટકતું નથી.
આ અગાઉના જન્મમાં પૈસાની અવગણનાનું પરિણામ હોય છે. તેને સુધારવા માટે દરરોજ સવારના સમયે ઓમ શ્રી મહાલક્ષ્મીય નમઃ મંત્ર એકસો આઠ વાર પાઠ કરો. શનિવારે ગરીબો અને મજૂરોને કાળું કપડું, તેલ કે ભોજન દાન કરો. મંગળવારે હનુમાનજીને સુવર્ણ કે ચમેલીનું સિંદૂર અર્પણ કરો, તેલ લગાવો. સાથે સાથે બચત અને રોકાણની આદત લગાવો અને અનાવશ્યક ખર્ચો ટાળો. આ ઉપાય શનિની કૃપા વધારશે અને આર્થિક સ્થિરતા અને સમૃદ્ધિ લાવશે. ગયા જન્મમાં મકર રાશિના લોકો મોટાભાગે પરિવાર માટે જવાબદાર હતા, પણ ભાવનાત્મક દૂરીએ કારણે સંબંધોમાં તણાવ હતો. આ ઓમાં આ સુધારવા માટે રોજ સવારે સૌપ્રથમ માતાપિતાનું આશીર્વાદ લો અને તેમને મીઠું અર્પણ કરો. ભાઈ બહેનના સંબંધોને મજબૂત કરવા માટે મંગળવારે તેમને લાલ કપડાં કે કોઈ ભેટ આપો અને ગુરુવારે સાત ભોજન કરવાની પરંપરા રાખો. બનાવો. સાથે સાથે દરરોજ સૂર્યને જળ અર્પણ કરો અને ઓમ સૂર્ય નમઃ મંત્રનું જપ કરો. આથી પરિવારના સંબંધોમાં સુમેળ વધે છે અને ગયા જન્મની કડવાશ દૂર થાય છે. મકર રાશિના સ્વાસ્થ્ય પર ગયા જન્મની અવગણનાનો પ્રભાવ રહે છે, જેના કારણે હાડકાં, જોડાં કે તણાવ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તેને દૂર કરવા માટે દરરોજ વહેલી સવારે ઉઠીને યોગ અને ધ્યાન કરો. શનિવારના દિવસે કાળા તિલ અને કાળી ઉડદનું દાન કરો. આથી શનિ દોષ ઓછો થાય છે. અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ પીપળના વૃક્ષની પરિક્રમા કરો અને ત્યાં જળ અર્પણ કરો. આહારમાં સાદું અને સાત્વિક ખોરાક લો અને નકારાત્મક વિચારોથી દૂર રહો. આ ઉપાય ફક્ત શરીરને જ નહીં, મનને પણ સંતુલિત કરે છે અને લાંબી ઉંમર આપે છે. મકર રાશિના લોકોના કરિયરમાં ઘણીવાર વિલંબ અને સંઘર્ષ જોવા મળે છે. ગયા જન્મમાં અધૂરી જવાબદારીઓ અને કામ પ્રત્યે કઠોર વલણ હોવાથી આ જન્મમાં નોકરીમાં વારંવાર અડચણ આવે છે. આમાંથી છુટકારો મેળવવા માટે દરરોજ સવારે ઉઠીને તાંબાની લોટીમાં પાણી ભરીને સૂર્યને અર્પણ કરો અને ઓમ આદિત્યાય નમઃ અગિયાર વાર જપ કરો. શનિવારે કાળા તિલ, તેલ અને લોહનો દાન કરવો પણ શુભ છે. બુધવારે લીલા કપડાં પહેરવા અને ગણેશજીની પૂજા કરવાથી કરિયરમાં ઝડપ આવે છે. જો મકર રાશિના લોકો દરેક કામ ઈમાનદારી અને ધીરજથી કરે અને સમયસર કામ પૂરું કરવાની બનાવે તો તેમને સ્થાયી નોકરી અને પ્રમોશન મળે છે.
વેપારમાં મકર રાશિના લોકો ધીમે ધીમે આગળ વધે છે. ગયા જન્મના અધૂરા કર્મો અને આર્થિક ઉણપ આ જન્મમાં વેપારમાં વિલંબ કે નુકસાન રૂપે દેખાય છે. આ દૂર કરવા માટે ગુરુવારે કેળાના વૃક્ષની પૂજા કરો અને પીળી મીઠાઈ દાન કરો. મંગળવારે હનુમાનજીને ગુડ આપો અને ચના ચઢાવો અને ઓમ હનુમતે નમઃ મંત્ર જપ કરો. દરેક શનિવારે તમારા ધંધાના સ્થળ પર સરસોના તેલનો દીવો લગાવવો લાભદાયક રહે છે. નવા કામની શરૂઆત કરતા પહેલા ભગવાન ગણેશની સ્મૃતિ કરવી અને કુમકુમથી સ્વસ્તિક બનાવવું ધંધામાં સતત વૃદ્ધિ લાવે છે. ધીમે ધીમ કરેલા આ ઉપાય મકર રાશિના જાતકોને સ્થિર અને લાંબા સમયની સફળતા આપે છે. મિત્રો, આ હતી મકર રાશિના ગયા જન્મ પર આધારિત જ્યોતિષ ગણતરી અને તેના ઉપાય. તમે કહો મિત્રો, શું ગયા જન્મની છાયા આજે પણ અનુભવાય છે અને આ વાતો તમારા જીવનમાં કેટલી મેળ ખાતી છે? હે, આજની વિડિયો તમને કેવી લાગી જરૂર જણાવજો અને આવું જ રસપ્રદ જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ લવાનું ના ભૂલશો.